ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સર્વે ગીતા પ્રેમી સાધકોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે ભાગવત ગીતાનો અધ્યાય બીજો સાંખ્યયોગ શ્લોક ક્રમાંક પચીસ વિશે જાણીશું. ભગવાન માર્મિક અર્થમાં શું કહેવા માંગે છે એનું વિવરણ કરીશું. જો આપને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક અને શેર કરજો, જેથી સર્વને ગીતાજીનો લાભ મળે. જો આપ પ્રથમવાર અમારી ચેનલ પર આવ્યા હોય અને આ સાંભળતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરરોજ ગીતાજીના એક એક શ્લોકનું પઠન આવે છે, વિવેચન આવે છે, તો આપ સુધી તરત જ પહોંચી શકે. અવ્યક્તોયમચિન્ત્યોયમવિકાર્યોયમુચ્યતે તસ્માદેવં વિદિત્વૈનં નાનુશોચિતુમર્હસી. આ આત્મા અવ્યક્ત, અચિંત્ય અને વિકાર રહિત કહેવાય છે. તેથી હે અર્જુન, આ આત્માને આ પ્રમાણે જાણીને તું શોક કરવાને યોગ્ય નથી, એટલે કે તારે શોક કરવો ઉચિત જ નથી. આ શરીર આપણને સ્થૂળ રૂપે દેખાઈ આવે છે, તો જે શરીરી છે તે સ્થૂળ રૂપે દેખાઈ આવવાવાળો નથી, એટલે કે એ સ્થૂળ સૃષ્ટિથી રહિત છે. અહીં શ્રી ભગવાને શબ્દ વાપર્યો છે અચિંત્યોયમ, એટલે કે મન, બુદ્ધિ વગેરે જોવામાં તો નથી આવતા, પરંતુ ચિંતનમાં તો આવે જ છે. એનો અર્થ એ થાય છે કે આ બધા ચિંતનનો વિષય છે, પરંતુ આ દેહી આત્મા ચિંતનનો પણ વિષય નથી, કેમ કે એ સૂક્ષ્મ સૃષ્ટિથી પણ રહિત છે. બીજો શબ્દ શ્રી ભગવાને વાપર્યો છે અવિકાર્યો યમુચ્યતે. આ દેહી એટલે કે આત્માને વિકાર રહિત કહેવામાં આવે છે. એનામાં કદી કિંચિત માત્ર પણ પરિવર્તન થતું નથી. બધાનું કારણ પ્રકૃતિ છે. તે કારણભૂત પ્રકૃતિમાં પણ વિકૃતિ થાય છે, પરંતુ આ દેહી આત્મા શરીરી એમાં કોઈ પણ જાતની કોઈ પણ વિકૃતિ થતી નથી.
અહીં ચોવીસ અને પચીસમાં શ્લોકમાં, આગળના શ્લોકમાં પણ આપણે જોઈ ગયા કેવો છે આત્મા, તો અચ્છેદ્ય, અદાહ્ય, અક્લેદ્ય, અશોષ્ય, અચલ, અવ્યક્ત, અચિંત્ય અને અવિકાર્ય, એ આઠ વિશેષણો દ્વારા આ આત્માનું નિષેધાત્મક રૂપે અને નિત્ય, સર્વગત, સ્થાણુ અને સનાતન એ ચાર વિશેષણો દ્વારા આ આત્માનું, દેહીનું હકારાત્મક રૂપે વર્ણન કરવામાં આવ્યું છે. પરંતુ વાસ્તવમાં એનું વર્ણન થઈ શકતું જ નથી, કેમ કે એ વાણીનો વિષય જ નથી. જેના વડે વાણી વગેરે પ્રકાશિત થાય છે તે દેહીને તેઓ બધા પ્રકાશિત કેવી રીતે કરી શકે? આથી આ દેહીનો, દેહનો નથી, દેહી આત્માનો એવો અનુભવ કરવો એ જ તેનું વર્ણન કરવા બરાબર છે. તસ્માદ્દેવમ વિદિત્વેનં નાનુશોચિતુમર્હસી. અહીં શ્રી ભગવાન કહે છે કે એટલા માટે આ દેહીને, આત્માને અચ્છેદ્ય, અશોષ્ય, નિત્ય, સનાતન અને અવિકાર્ય વગેરે જાણી લેવામાં આવે, અર્થાત એવો અનુભવ કરી લેવામાં આવે તો પછી શોક થઈ જ શકતો નથી. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે આ આત્મા આવો છે, એને કશું પણ અડતું નથી, નિર્વિકારી છે, કોઈ જ વિકાર નથી એનામાં. બસ આજે આટલું જ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે, શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે, શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે, શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે, શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે. જય શ્રી કૃષ્ણ.